તો પ્રથમ વરસાદમાં જ પાલનપુર શહેર આખું બેટમાં ફેરવાઈ ગયું છે. મફતપુરા વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. પાલનપુરના નીચાણવાળા વિસ્તારો પાણી ભરાઈ ગયા છે. તો વિસ્તારોની વાત કરીએ, મફતપુરા, હુસેન પાર્ક વિસ્તારમાં પાણી ભરાયા છે. ઢીંચણસમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. તો પાલનપુરમાં હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે ત્યાં જ આ સ્થિતિ જોવા મળી રહી છે. તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાલનપુરમાં ગત રાતથી વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારથી લઈને સવાર સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વરસાદ વરસતા જ આખા પાલનપુરમાં પાણી જ પાણી થઈ ગયું છે.
ખાસું પાણી છે કે કોઈ નાની કોઈ જગ્યા હેડી નહીં શકતા, કોઈ વાહન ફસાઈ ગયા છે, કોઈ પાણી નિકાલ નહીં.
ઘરોમાં પાણી ઘૂસ્યા છે.
ઘરોમાં પાણી આવે છે, ઘરોમાં પાણી કોઈ નિકાલ નથી થયો. કેમ પાલિકાની કોઈ ટીમ આવી નથી અત્યારે.
પાલિકાની કોઈ ટીમ આવી ખરી? જિલ્લા મથક પાલનપુરમાં જે પ્રકારે ધોધમાર વરસાદ થયો અને આ વરસાદ તારાજી સર્જી રહ્યો છે, પાલનપુરને પાણી પાણી કરી દીધું છે. પાલનપુરના મફતપુરા વિસ્તારમાં પહોંચ્યો છું અને મફતપુરા વિસ્તારના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે હું અત્યારે પાણીની અંદર ઊભો છું અને ઢીંચણસમા પાણી છે તે સમગ્ર વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે. જે પણ બાજુ નજર મારો તે તમામ બાજુ અત્યારે ઢીંચણસમા પાણી છે તે ભરાયા છે. માત્ર મફતપુરા વિસ્તાર જ નહીં પરંતુ નજીક આવેલી જે હસન પાર્ક જે સોસાયટી છે તે સોસાયટી પણ અત્યારે બેટમાં ફેરવાઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ઘરોની અંદર, લોકોના ઘરોની અંદર પાણી ઘૂસ્યા છે. તો જે લોકો છે, આ વિસ્તારના લોકો અત્યારે બચાવ કામગીરી પણ હાથ ધરી રહ્યા છે. લોકોને ઘરની બહાર નીકળવાની જે જરૂરિયાતો છે તે પૂરી પાડી રહ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે પાલનપુરની આ સ્થિતિ સર્જાઈ છે, હજુ સુધી કોઈ તંત્ર અહીંયા પહોંચ્યું નથી. પહોંચ્યું છે તો માત્ર SandeshNews પહોંચ્યું છે. પાલિકા હોય, જિલ્લા વહીવટી તંત્ર હોય, કોઈ પણ તંત્રનું કોઈ પણ કર્મચારી આ સ્થળ ઉપર પહોંચ્યો નથી અને આ વિસ્તારના લોકો અત્યારે ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.